હાય ગાઈસ, હું મારવણિયા તૃષા જુનાગઢ ગુજરાતથી તમારા બધાનું આપણે સૌની યુટ્યુબ ચેનલ Trusha ka tadakaમાં સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે એક sweet dish બનાવવાની છે અને આ sweet dish છે એ ભરપૂર પ્રમાણમાં પ્રોટીન અને કેલ્શિયમથી ભરપૂર છે. તો આપણે આની અંદર એક કટોરી, ઘરની કોઈ પણ એક કટોરી સેટ કરવાની છે. તો અમે એક મીડિયમ સાઇઝની કટોરી મગની દાળ લીધી છે, જે ફોતરા વગરની દાળ છે, અને એમની અંદર ચણાની દાળ લીધી છે. બધી આખી આખી કટોરી ભરીને લીધી છે. આ લીધા છે ઘઉં અને બે ટેબલ સ્પૂન જેટલી મેં અડદની દાળ લીધી છે. તો આપણે આમને ડ્રાય રોસ્ટ કરવાના છે, કોરે કોરા જ એમને શેકવાના છે. તો આપણે એમને ગેસની ફ્લેમ ચાલુ કરી અને એને શેકવાની શરૂઆત કરી દઈએ. તો જુઓ, આપણે ગેસની ફ્લેમ ઉપર એક જાડી કઢાઈ લીધી છે. તો પહેલાં આપણે એમની અંદર મગની દાળ લઈ લઈએ. તો વજનના હિસાબે જોવા જઈએ તો લગભગ આ બધું બસો બસો ગ્રામ જેટલું છે, પણ આપણે આની અંદરથી માત્ર એક મીઠાઈ જ નથી બનાવવાની. આપણે મીઠાઈની સાથે જ થોડો લોટ વધારી અને એક આપણે ફરસાણ પણ બનાવવાનું છે આની અંદરથી. તો આપણે આ વાનગીની અંદર આ બધા જે કઠોળ લીધા છે એમને આપણે ડ્રાય રોસ્ટ કરી લઈએ. લગભગ એને રોસ્ટ થતાં પાંચથી સાત મિનિટ જેટલો સમય લાગશે અને આપણે એમને લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર શેકવાના છે. તો આપણે એમને સારી રીતે શેકી લઈએ, એમનો કલર ચેન્જ થવા દઈએ. હવે જુઓ, લગભગ બેથી ત્રણ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને થોડો એવો કલર ચેન્જ થઈ ગયો છે. તો આપણે એમની સાથે અડદની દાળ છે એ એમને એડ કરી અને વળી પાછું એમને બેથી ત્રણ મિનિટ માટે આ રીતે ડ્રાય રોસ્ટ કરી લઈએ. હવે જુઓ, લગભગ ત્રણથી ચાર મિનિટ જેટલો સમય થઈ ગયો છે ને ટોટલ સાતથી આઠ આઠ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણી દાળ છે એ સરસ એમનો કલર ચેન્જ થઈ ગયો છે. તમે જુઓ, એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. તો હવે આપણે એમને એક ડીશની અંદર કાઢી લઈએ અને એમને લગભગ પાંચથી સાત મિનિટ માટે આ જ રીતે ઠંડી થવા દેશું. અને આપણી પાસે રહેલી જે ચણાની દાળ છે હવે એને એ જ રીતે આપણે ડ્રાય રોસ્ટ કરવાની છે. તો એને આપણે ડ્રાય રોસ્ટ કરી લઈએ. હવે જુઓ, આપણી ચણાની દાળ છે એ પણ સરસ રોસ્ટ થઈ ગઈ છે. તો આપણે એમને પણ એક ડીશની અંદર કાઢી લઈએ. હવે આપણે એમની અંદર આપણી પાસે રહેલા ઘઉં છે એ ઘઉંને એડ કરી અને સેમ પ્રોસેસ એમને પણ આપણે ડ્રાય રોસ્ટ કરી લઈએ. જુઓ, આપણા ઘઉં છે એ પણ રોસ્ટ થઈ ગયા છે. જેવી રીતે ધાણી ફૂટે એ રીતે આપણા ઘઉં ફૂટે છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને એમને પણ ડીશની અંદર કાઢી લઈએ. જુઓ, એકદમ ગોલ્ડન ગોલ્ડન થઈ ગયા છે. અને હવે આપણે એમને એક કપડું પાથરી અને એમને ફેન નીચે લગભગ દસેક મિનિટ માટે ઠંડા થવા માટે રાખીશું.
જુઓ, મેં તમને કીધું હતું એ પ્રમાણે કે આપણે આમને કપડાની અંદર સૂકવવાના છે, ઠંડા થવા માટે રાખવાના છે. એનું કારણ એ જ છે કે આપણે કોઈ પણ વાસણની અંદર એમને રાખશું ગરમ ગરમ તો એમનો પાણીનો ઓજ થશે, એમના કારણે એ ઢીલું થશે. એટલે આપણે એમને કપડાની અંદર આ રીતે રાખશું એટલે એમની વરાળ છે, એમનું જે પાણી છે એ કપડું શોષી લેશે. તો હવે આને લગભગ દસેક મિનિટ માટે આ રીતે ઠંડુ થવા દેશું. ત્યારબાદ આપણે મિક્સી જાર લઈ અને એમની અંદર આપણે એમનો લોટ કરવાનો છે, તો આપણે એમને દળી લેશું. તો જુઓ, એ મિશ્રણ ઠંડુ થયા બાદ આપણે એમને મિક્સી જારમાં લઈ લીધું છે. તો હવે આપણે એમનો પાવડર કરી લઈએ. તો જુઓ, આપણું મિશ્રણ છે એ દળાઈ ગયું છે. તો આપણે એમને જ્યુસ ગાળવાના ગરણા અથવા તો કોઈ પણ તમે ચાળણીની મદદથી આ રીતે એમને સારી રીતે ચાળી લેવાનું છે. તો આપણે એમને ચાળી લઈએ અને લોટ તૈયાર કરી લઈએ. તો જુઓ, આપણો લોટ ચડાઈ અને આવી ગયો છે. તમે જુઓ, એકદમ ફાઇન પાવડર નથી, થોડો એવો કરકરો જે રીતે આપણે ભાખરીનો લોટ હોય છે એ રીતનો આપણો લોટ છે એ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આપણી મીઠાઈ બનાવવાની શરૂઆત કરીએ. હવે જો ગેસની ફ્લેમ ઉપર કઢાઈ ચડાવી દીધી છે અને મેં પોણા બાઉલ જેટલું ઘી લીધું છે. તો આપણે એ ઘીને સારી રીતે ગરમ કરવાનું છે. તો ઘીને ગરમ થવા દઈએ અને આપણે જે લોટ તૈયાર કર્યો હતો એ લોટમાંથી મેં એક બાઉલ જેટલો લોટ લઈ લીધો છે અને બે બાઉલ જેટલો લોટ મેં આમની અંદર રાખ્યો છે. તો આપણે આ ઘી ગરમ થાય ત્યારબાદ આપણે એમની અંદર આપણો લોટ છે એ એમની અંદર એડ કરીશું. તો જુઓ, આપણું ઘી છે એ ગરમ થઈ ચૂક્યું છે, એકદમ પીગળી ગયું છે. તો હવે આપણે આપણો જે લોટ તૈયાર કર્યો હતો એ એમની અંદર એડ કરી દઈએ અને લગભગ આને આપણે તો રોસ્ટ કરેલા છે એટલે લગભગ બેથી ત્રણ મિનિટ જ હવે આપણી મીઠાઈને બનતા વાર લાગશે, કારણ કે આપણે સારી રીતે બધા કઠોળને શેકી લીધા હતા એટલે એમની કચાશ છે એ તો દૂર થઈ જ ગઈ છે. તો હવે આપણે એમને બેથી ત્રણ મિનિટ આ જ રીતે આપણે હલાવતા રહેવાનું છે અને એમને આપણે શેકી લઈએ. હવે જુઓ, બેથી ત્રણ મિનિટ જેટલો સમય થઈ ગયો છે, એમનો કલર પણ સારો એવો ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે એમની અંદર એલચી પાવડર એડ કરી દઈએ. ચાર પાંચ એલચીનો મેં ભૂકો કરીને રાખ્યો હતો એ એમની અંદર એડ કરી દઈએ. અને હવે વારો છે આપણે એમની અંદર ખાંડનો પાવડર એડ કરવાનો. તો લગભગ હું પોણો કપ જેટલી ખાંડ છે એ એડ કરી દઈશ અને એમને હવે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને આમને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. છે ને બિલકુલ સહેલાઈથી બની જતી મીઠાઈ. આમાં જુઓ, કોઈ પણ આપણે ચાસણી લેવાની પણ જરૂર નથી, એટલે કોઈ પણ વ્યક્તિ પહેલી વખત બનાવતું હશે તો એમનાથી પણ આ મીઠાઈ છે એ સરસ બનશે. તો આપણે એમને સારી રીતે મિક્સ કરી લઈએ અને ડીશની અંદર ઢાળી દઈએ.
તો જુઓ, આપણે એમને ડીશની અંદર લઈ લીધી છે. તો હવે ઉપરથી આપણે ડ્રાયફ્રૂટ એડ કરી દઈએ. કાજુ, બદામ અને મેં પિસ્તા લીધા છે. તમે તમારી પસંદગીના કોઈપણ ડ્રાયફ્રૂટ લઈ શકો છો. ખરેખર મિત્રો, આપણી આ જે રેસીપી છે એ જે બાળકોનો વિકાસ થાય છે, બિલકુલ નાના બાળકો છે જે ચાલતા શીખે છે, તો એમના પગની મજબૂતાઈ માટે આ મીઠાઈ છે એ ખૂબ જ જરૂરી છે. પ્લસ જે વધતી ઉંમરના લોકો છે તો એમને જે કેલ્શિયમની કમી થાય છે, તો એમના માટે પણ હાડકાની મજબૂતાઈ માટે આપણી આ મીઠાઈ છે એકદમ બેસ્ટ ઓપ્શન છે. તો મિત્રો, તમને મારી આજની રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કમેન્ટ કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી જોડે મારા વિડીયોને શેર પણ કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching my videos.